બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના સુતારવાડ વિસ્તારમાં નસીત પટેલ નામના યુવક ઉપર 6 થી 7 લોકોએ હુમલો કર્યો હતો. મિલકતનું ભાડું લેવા માટે યુવક ગયો હોય જેની દાજ રાખી ઇકોમાં આવેલા 6 થી 7 લોકોએ હથિયારો વડે હુમલો કરી યુવકને ઈજાઓ પહોંચાડી હતી, તેમજ સોનાના ચેનની લૂંટ કરી હોવાનો પણ આક્ષેપ થયો છે. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.
નિશ્ચિત જગદીશભાઈ પટેલ.
ક્યાં રહેવાનું, શું ઘટના કઈ જગ્યાએ બની?
કણબીમાં રહું છું. મોતી તળાવ મારા ઘરે જે ભાડો લેવા ગયો હતો ભાવેશભાઈ, ત્યાં ભાડું બે વાર માગ્યું હશે મેં, એક બે વાર એ ધ્યાનમાં રાખ્યું હશે ભાઈએ. ઉતારવામાં કંઈક વસ્તુ કામ લેવા મારી ગાડી માટે ગયો હતો, મેં આવીને વાંયથી ઘા કર્યા. માસાભાઈ, એના બે છોકરા મેહુલ, કલ્પેશ અને હજી એના ભત્રીજા હતા, 6-7 જણા હતા ઇકોમાં. ને પાઇપ ને ધોકા ને મારીને સીધે લોકો ભાગી જ ગયા છે. ચેન, મોબાઈલ તો મેં તો તોડી નાખ્યો, ચેન ને એવું બધું લઈને વહી ગયા છે.
તમારી સાથે કાંઈક લૂંટે કરવામાં આવી એવું છે?
હા, એ ચેન વયો ગયો છે.
હથિયાર શું હતા?
હથિયારમાં પાઇપ, ધોકા ને ધારિયા ને માસાભાઈ આહિર, જયેશ, માસાભાઈ આહિર, જય માસાભાઈ, નરેશભાઈ, કલ્પેશભાઈ, રોહિતભાઈ અને સોનાભાઈ, સોનોનું.
ટોટલ કેટલા જણા થાય?
7 થી 8 જણા હતા. ઇકોમાં, ઇકો ગાડી લઈને આવ્યા હતા. ઉતરી સીધા, હું ફરેલો હતો એટલે ખ્યાલ નથી, ઉતરી સીધા મારવા જ માંડ્યા હતા એ લોકો.